એ હા ચલી મેં, લો ચલી મેં, મેરે દેવર કી બારાત લેકે આ ચલી મેં, હો ચલી મેં. શું gogdi દીકરા, હવાર હવારમાં શું ગુણગુણાવો છો? અરે આપણા ઝીણિયાભાઈ લગ્ન છે ને, માર ઝીણકીના હવે ગમે ત્યારે થશે જ ને, હગાઈ તો થવાની છે. એટલે આ થોડુંક લગાવું છું, આ મોઢાન બોઢાન બધું ફાટી ગયું છે, તે આ ક્રીમ લાવી છું. થોડીક જવાન લાગુ ને અત્યારથી લગાવવું તો મહિનાની ક્રીમ છે, મહિનાનો એક્સપેરિમેન્ટ કરવાનો, મહિના સુધી લગાવવાની, એટલે તમને 100% રિઝલ્ટ મળે. એટલે લગાવશું. મમ્મીજી અત્યારથી બધી તૈયારી કરવી જોઈશે ને, થોડીક દુબળી થઈ જાવ, બધું કરવું તો પડશે ને, નહીં તો જાડી ભદ્દા જેવી કેવી લાગીશું. એકની એક બેન ને એકની એક જેઠાણી છું. હાશ બોલો મમ્મી, આ અરીસામાં જોઈ જોઈને લગાવતી હતી ને, ન કે પછી આંખમાં વહી જાય તો ક્યાંક પાછું આ આંખ પાછળ એ જુઓ ને કરતલીયું મંડી છે પડવા મને તો હવે. હા દીકરા, કાંઈ શાક નથી, હાલ ને આપણે બે શાક માર્કેટ જઈને શાક લઈ આવી. અહીંથી ઓલું થોડું દૂર છે ને શાક માર્કેટ, 3 કિલોમીટર, ત્યાં જો જાવીને તો સવારે એવું સરસ ખેડૂત લઈને શાક બેઠા હોય ને આમ, આ હા હા, મને તો યાદ આવી ગયા. અને ત્યાંના તો ગાજર બહુ સારા મળે, હાલ ને ત્યાંથી ગાજર ને એવું લઈ આવીને હલવો બનાવી. હમણાં રેકડીવાળો શાક લઈને આવશે મમ્મી, ત્યાં છે હું જાવું હોય. મારા દીકરા અહીંયા બધું મળે, મૂળા ને મોગરી ને એવું બધું મળે, તો લઈ આવીને ઓલા વઢવાણિયા મરસા મળે તે થોડાક રાયતા કરી નાખી. અહીં શાકવાળો આવે ને વઢવાણિયા મરસા નથી લાવતો, નથી મોગરી લાવતો, મૂળા કોકદાન હોય કોકદાન ન હોય, કઈડેલી ચામડીવાળા. એટલે અહીંયા જઈને તો તાજું અને જે જોઈને બધું શાક મળે. એ વાત તો સાચી, પણ હેમાં જાવું, રિક્ષામાં જાવું રખડતા રખડતા? અરે મારી વાલી gogdi, રિક્ષામાં જવાનું હોય તો હું તને બોલાવવા આવું. આજ સવારે ગોગડાને મેં કીધું તું કે તારું ભટભટિયું મૂકતો જા, તારું મોટરસાયકલ મૂકતો જા, મારે ને ગોગડીને શાક લેવા જાવું છે. તે પછી ગાડી લઈને ગયો છે, એટલે એ પડ્યું ઓલું ભટભટિયું. હાલ ને એમાં બેન જાવી. મમ્મી ઠંડી કેટલી લાગે બહાર, આવી ટાઢના શાક લેવા જાવું હવાર હવારમાં, હજી તો 7 વાગ્યા છે, પવન કેટલો છે બહાર. તે કાંઈ વાંધો નહીં, 10 વાગ્યા વાળા જઈ કામ પતાઈ દઈ, પછી તડકાના જઈએ આપણે બે માં દીકરી. મમ્મી મારે તો થોડી ક્રીમે લાવી છે, આ બોડી લોશન ને એવું બધું થઈ રહ્યું છે, અને આ થોડું સનસ્ક્રીન લોશન લાવશે ને એવું બધું લાવશે. ત્યાં ક્યાંક વચ્ચે મેડિકલ આવે ને તો હું લઈ લઈશ હો. હે હે સનસ્ક્રીન લોશન તે મને લઈ દે ને. અને આ તું કે છે આ બધું આ ચામડી કરતલી વહી જાય ને મહિના સુધી લગાવવાનું ને ડે ક્રીમ ને નાઇટ ક્રીમ ને એ બધું શું હોય હે? હુંય દીકરાની માં છું, હુંય હાહુ છું, એકની એક હાહુ છું અને એકની એક વરરાજાની માં છું, તો પછી મારે લગાવશે, મને એવું લઈ દે ને. કઈ કંપનીનું હોય, ક્યાં મળે હે gogdi?
પણ થોડા ધીરા પડો મમ્મીજી, હું બે જ ક્રીમ બે લાવી છું, એક તમારી ને એક મારી. બે મહિનો મહિનો હાલે, એટલે મહિનામાં રિઝલ્ટ ન મળે તો પૈસા પાછા એવી છે. તો તમારે લગાવવાની જ છે તમ તારે. મને ખબર જ છે કે તમે વરરાજાન માસો ને એકના એક છો. <laughs> મને ખબર જ હતી કે તમે હરાયા થાશો ભેગા ભેગા, એટલે બે લાવી હતી મમ્મી. એટલે જે હોય હાલને લાવી છું ને મારા દીકરા, બસ એટલું ઘણું. જે તાર કેવું હોય કહી લે, બીજું શું. મમ્મીજીને ક્યાં ખબર છે કે ક્રીમ એક ઉપર એક ફ્રી હતી. <laughs> હું તો કાંઈ લાવી નથી તમારા માટે, એક ઉપર એક ફ્રી હતી એટલે ફ્રી વાળી તમને દઈ દઈશ. <laughs> હું કીધું દીકરા? કાંઈ નહીં મમ્મીજી, રાતે લગાવવાની ને દિવસે લગાવવાની અલગ અલગ ક્રીમ હોય. હું તમને શીખવાડી દઈશ કેવી રીતે લગાવવાની ને એવું બધું. આ રહી લો ને, લઈ જાઓ તમે તમારે. તે હાલ હું શાકભાજીની લિસ્ટ બનાવી દઉં. તે અહીંયા ગામડે ઊંધિયું બનાવ્યું હતું ને, તે ઊંધિયું તો એટલું સારું હતું ને, માં ડાઢે રહી ગયું. તે હાલને પાછા બનાવી, 3 દીનું બનાવી તગારું ભરીને અને ખાશું પછી ખૂપા ખૂપનું ખાશું ઊભા ગળે. હજી થોડીક ઉતરાયણને વાર છે, ત્યાં વારું 2-3 વાર ખાઈ લઈ પછી ઉતરાયણે પાછું ફરી બનાવશું. પણ મમ્મી ઊંધિયામાં તો રતાળું ને એવું બધું જોઈ, કાસા કેળા ને એવું બધું જોઈ. એટલે તો કહું છું મોટી માર્કેટે જવી, અહીંયા બધું મળી રહેશે gogdi. હા એ વાત સાચી, અહીંયા લીલું લહણ ને લીલી ડુંગળી ને બધું મળી રહેશે મમ્મી, આપણે ત્યાંથી જ લઈ આવી. પણ મમ્મી તમે ક્યાં ગોગડાને ભટભટિયું મૂકીને જવાનું કીધું? ગાડી મૂકીને જવાનું કીધી હોત તો ગાડીમાં જાત મજાના હાવ વહુ અને એ મજાના ઠંડી એ ન લાગત અને બે વાત હીટર કરીને જાત મોજ કરત. અને ઓલા થેલકા ભરેલા હોય તો વાહે મૂકી દેવાય, આમાં ક્યાં મૂકવા એટલા બધા થેલકા? ઈ વાત એ સાચી હો, એવી તો બુદ્ધિ જ મને ન આવેલી. મને તેમ જ થયું કે સ્કૂટર તને આવડે છે ને તે સ્કૂટર લઈને જાશું, તને ગાડી આવડે છે એવું મારે એમ મગજમાંથી જ વયું ગયું gogdi. હાલને આ સ્કૂટરમાં વયા જઈ પછી ગાડીમાં જાશું એમાં હું. હા તે ભલે, હાલો મમ્મી તો હું તૈયાર થઈ જાઉં, તમે તૈયાર થઈ જાઓ, થોડું ઘણું રાંધી નાખી અને ગોળ પાપડીને એવું બનાવશે, મમરાને લાડવાની એવું થોડુંક ગોળની વસ્તુ ખાઈને તે મજા આવે. હા gogdi, પણ મારે તો મમરાને લાડવા વળતા જ નથી, છૂટા જ પડી જાય, મમરા કોરા મોરા થઈ જાય, કોઈ દી વળ્યા જ નહીં કાંઈ એમ, પછી કોરા મોરા ગળા મમરા સમજીને ખાવું પડે. તે તને આવડતા હોય તો ટેકો કરજે ને, તો આપણે બનાવી નાખશું. હા એ તો કાયમ તમે ટેકો કરો જ છો ને, હું તમને કરું છું કે તમે મને કરો છો? હા હવે gogdi બાજવાનું ચાલુ ન કરતી હો, કહી દઉં છું હવાર હવારમાં. હાલ હું જાઉં છું, હમણાં શાક લેવા જાવું હોય ને તો એ બૂમ પાડજે મને. એ હારું લ્યો.
હે લા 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 લા, अपनों का प्यार क्या कहना, ए दिल लाया है बहार, खुशी का खुमार क्या कहना। હાલો મારા સબસ્ક્રાઈબર મિત્રો, તમે આવી જાઓ મારા સબસ્ક્રાઈબર મિત્રો. અહીંયા અમદાવાદમાં બહુ મોટી શાક માર્કેટ ભરાય છે જુહાપુરા, તે તમે આવી જાઓ શાકભાજી લેવા અને ઊંધિયું બનાવો અને ખૂપા ખૂપનું ખાઓ, પોષણયુક્ત ઊંધિયું. मेरे देवर की बारात लेके हाँ चली मैं, हो चली मैं, मेरे देवर की बारात लेके ओ चली मैं. Gogdi gogdi, દેવરની બારાત તો તું લઈને જાઈશ, પણ પહેરવાના કપડાં કાંઈ છે નહીં, બધું તૈયારી કરવી પડશે, બહુ બધું જલ્દી જલ્દી કરવું પડશે. સગાઈ છે આપણા ઝીણિયાભાઈની, તો હાલો બધું કરવું તો પડશે, નહીં હાલે. લે, એકલી વઈ જઈશ gogdi, મને બોલાવતી નથી. અરે મારા વાલા મમ્મીજી, આ તો હું ચેક કરું છું કે આ ભટભટિયું બરાબર ચાલે જ છે ને, પછી હું અંદર આવીને તમને બોલાવવાની જ હતી. એ હારું હાલ, હું આવું છું હો, હું ત્યાં તૈયાર જ છું, આ રાહ જોતી જ તારી. અલી મારી દીકરી, હું તો વાહે ઠાઠીએ લટકું છું, હમાતી નથી, થોડી આગળ બેસ ને. તું બહુ જાડી થઈ ગઈ છો. હું નહીં મમ્મીજી, તમે જાડા થઈ ગયા છો, ગમે એને પૂછો જોઈ. હા લ્યો, તમાર જેવું કોણ થાય. હા લે, બરાબર થઈ ગયું, જવા દે હવે, હળવું હળવું જવા દે. મમ્મી જવા તો દઉં છું, પણ તમે મારી માથે પડો છો, બધું વજન મારી ઉપર નાખ્યો છે, હું ક્યાંક એવું ના થાય કે આગળ આવીને હેઠી પડું. હા લે દીકરા, મને એમ કે હું તને પકડી રાખું, મને બીક લાગે ને બહુ, હું આમાં બેઠી નહીં ને કોઈ દાડો, એટલે હાલ લે, હું થોડી પકડી નહીં રાખું હો તને. લે, આ હાવ વહુની સવારી ક્યાં ચાલી? હું આ ઘરડી છું પણ ઘરની મોટી છું, મને કોક ઓળખો, હું ઓળખો, ભૂલી જાવ છો તમે. લે, આ ડોશીમાં ક્યાંથી ટપક્યા પાછા? લે, આ ડોશીમાં ક્યાંથી ટપક્યા? તમારે કાંઈ લાવશે બહાર તો પછી લેતા આવી, આજ તો મને વર્તાવશો તમે તો. તને ઠપકો દેવા આવીશું તો વર્તાવું જ ને. એકલા એકલા ફરવા જવાય છે અને મને યાદ નથી કરાતી. તે તમે આવો ને ડોશમાં, તમને કોણ ના પાડે છે? હાલો વઈ આવો ઠાઠીએ બહેન. હું તો કાંઈ ઠાઠીએ લબડી ન આવું. Gogdi ગાડીમાં લઈ જા મને, કાં તો પછી હરખી રીતે જગ્યા કર તો હું આવું. હજી ડોશીમાં આમાં ઈ જ ધડ આલે છે કે ફાવતું નથી. મમ્મી કે હું ઠાઠીએ બેઠી પડી જઈશ, તું આગળ બેસ, મારા પગડિયા ટૂંકા, હું પોગાવું નહીં. અને મને એવું લાગતું હતું કે એ હું પડીશ, અને એમાં તો તમે પાછા લટકાના, અને તમારે ક્યાં મોટરસાયકલ ઉપર બેહવાની જરૂર છે? આવી જાવ ને હવામાં દોડીને. મોલમાં જવીશી અને શાક માર્કેટ જવીશી, થોડુંક શેમ્પૂ ને સાબુ ને એવું લેવા જવીશી અને શાકભાજી લઈને આવી જ છી.
ઈ હું કાંઈ ન જાણું, મારે બોડી લોશન ને એવું કાંઈ છે નહીં અને શિયાળાની ઠૂઠવાઈ ગઈ છું, મારે લેવું છે, મારે મોલમાં આવશે, મારે એવું બધું લેવું છે, મને લઈ જા gogdi. હા તે અહીંયા આગળ જગ્યા છે પગ રાખવાનું, અહીંયા બેહી જાશું, બોલો તો લઈ જાઓ. મારી વાલી દીકરી, તું માથે બેહાડ તો માથે બેહી જાઉં, હું ગમે ત્યાં બેહી જાઉં, મારી દીકરી તું ખાલી હા પાડ ને. જા દે gogdi, હું બેહી ગઈ છું. પણ ડોશી તમે બેહી તો ગયા છો, પણ મારા ટાંગા ઉપર બેહી ગયા છો, મારે ક્યાં બેહવું? તું ગમે ઈ કે gogdi, હું ગમે આ લટકીને આવવાની તો શું જ. હાલ હું આગળ બેહી ગઈ છું, હવે તને નહીં નડું હો, જવા દે. જવા દે gogdi, જવા દે, પણ અહીંયા હામાં પથરા આવ્યા, ક્યાં જવા દઈશ તું? ઊભી રાખ, ઊભી રાખ, હું થોડી કરામત કરું, ઉપરથી કુદાડીને લઈ જાઉં. ડોશી કરામત કરજો, જાદુ કરજો, પણ કાંઈ નવા નવા ખતરા ન કરતા હો. મમ્મી આ તો બહુ દૂર હોય ને એવું લાગે છે, કોઈ વાતે રસ્તો કપાતો જ નથી. આ ફાવતું નથી ને એમાં gogdi એવું લાગે છે. આ રહ્યું, હમણાં આવી જશે. મમ્મી પણ તમે આખે આખા મારી ઉપર આવી ગયા, મને એવું લાગે છે હમણાં બહાર નીકળીને હેઠી પડી જઈશ. હા લે ને માર દીકરા બાપા લે, આ તો મારું ઊંધિયું ખાવશે ને એટલે આ બધું સહન કરવું પડે, નક તારું કાંઈ હું સહન ન કરું. એકવાર ઊંધિયું બનાવી દે પછી જો ધમાસકડી કરું ઈ. હું કીધું મમ્મીજી બધું સંભળાય છે હો. કાંઈ નહીં દીકરા, એમ કહું છું આ તો ઊંધિયું ખાવશે ને એટલે આ બધી રામાયણ છે, બાકી છે કાંઈ આ તને હેરાન જ ન કરું. હા હા ભલે હો. હો ચલી મેં મેરે દેવર કી બારાત લેકે લે ચલી મેં. gogdi તાર દુબળું થાવતું ને ઓલું વચ્ચે તું પ્રોટીન પાવડર લાવી હતી ને એ લઈ લેજે, એટલે રોજ પીજે એટલે તું દુબળી થઈ જાય છે હો મારા દીકરા. આજ બહુ માખણ પટ્ટી થાય છે ને, કાંઈ કાંઈક ડખો છે, દાળમાં કાળું છે. gogdi એ પાવડરથી હુંય દુબળી થાવ? આવી ગઈ, સાચી વાત મોઢા ઉપર આવી ગઈ. કાંઈ વાંધો નહીં, મને તો પીવા મળે છે, બીજું હું. હા હવે હારા રસ્તા આવ્યા લો. gogdi હવે હું અહીંયા લટકીને નથી આવતી હો, કહી દઉં છું તને, મને તો આ કર દુખવા માંડી છે, ફટાફટ હાંક ને, બધાય રોદા મને આવે છે અને અહીંયા બેહાડ દીધી છે મને આગળ. તે તમારે જે લાવતું એ મને કહી દેવું તું ને ડોશી, હું કેમ ટીંગાઈ ટીંગાઈને આવ્યા હારો હાર, બધે હારો હાર આવવું હોય નાના છોકરાની જેમ, અને પાછા મારું નામ દેશે. તમારે જે લેવું તું વેસેલીન બેસેલીન એ કહી દેવું તું ને, હું ન લેતી આવત. જેમ હાલે છે એમ જ હાલશે ડોશી, સાની માનીના આગળ લટકીને હાલો, કાં તો પછી ઘર ભેગી ના થઈ જાવ, જાવ. લે આ તો મારી gogdi ખીજાણી, કાંઈ નહીં, સાની મુની બેહી રહું, નકે નહીં લઈ જાય પાછી. gogdi અહીંયા રાખી દે, લે અહીં જો શાક માર્કેટ ચાલુ થઈ ગઈ, અહીં બાજુમાં મૂકી દે આપણું સ્કૂટર. એ હા મમ્મી અહીંથી જ લઈ લેવું છે, બહુ આગળ નથી જવું.
Gogdi, માર માટે આ મકાઈ લઈ લેજે, મને આ મકાઈ બહુ ભાવે છે અમેરિકાની. બહુ ગળી હોય ને બહુ મીઠી હોય. એને પરાઠા ને એને ભજીયા ને બધું બહુ સારું થાય. અમે અહીંયા ભૂતે ભેગા થઈને બધાય બનાવી હતી, બહુ સારી લાગે. લઈ લેજે હો ને 5 કિલો. ઋષિ, આપણે ખટારામાં નથી આવ્યા, સ્કૂટરમાં આવ્યા છીએ. એમ બધું 5-5 કિલો લઈ લઈ તો પછી નાખવું ક્યાં? તમારે માથે ઉપાડ લેશો એક થેલો? હા, હું ઉપાડ લઈશ તું તાર. એ સારું, હાલો. બધું શાક લેવાઈ ગયું છે, અહીંથી જ લઈ લેવું છે, બહુ આગળ નથી જવું. હાલ ગોગડી, હવે ઘર ભેગા થઈ જાવી. હાલ ને ગોગડી, હવે કાંઈ લેવું નથી ક્રીમ બીમ, ઘર ભેગા થઈ જાવી, પછી આવશું ક્યારેક. આ થેલા થઈ ગયા છે ત્રણ શાકના મોટા મોટા, મૂકશું ક્યાં? હા, સાચી વાત છે મમ્મી, આ બધું ઉપાડવું કેમ અને મૂકવું ક્યાં? હાલો, હવે ઘર ભેગા થઈ જાવી. મમ્મી, ઘર ભેગીના કેવી રીતે થાશું આમાં તો? આહા હા, થેલા ઉપડતા નથી. મને એવું જ થાય છે ગોગડી, પુઈગા તો પુઈગા એના જેવું છે. લે, આ તો બે બાજુ બે જણી હોઈ ગયું. મારે બેહવાની જગ્યા માન રાખી. હું જ વિસાતી તી આવીને તરત આડી પડું. ગોગડી, હવે તો હું બપોરની રસોઈ નહીં કરી શકું, તું કરી નાખજે હો મારા દીકરા. લે, સ્કૂટર તો મેં આપ્યું તું, તમે ક્યાં આપ્યું તું? હું થાકી ગઈ છું, મને કઈ રહી ગઈ છે. એ કાંઈ ઉપાધિ ન કર, હું ઓલું ઝોમેટો કરી દઉં છું બધા હાટું હો, હું રૂપિયા આપી દઈશ. હે મારા વાલા દર્શક મિત્રો, આ ત્રણેય હાવ વહુ ગયા તા, એ તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો હો વાલીડાઓ. તો થઈ ગઈ ને આજે તો ધમાલ લેવાની દેવી થઈ ગઈ. હે, તો હું તો બહુ થાકી ગઈ છું અને હુવા જાઉં છું અને હું ઝોમેટો કરું છું. તમે આવી રીતે ક્યારેય ગયા તા આટલી ઓછી જગ્યામાં અને આવી રીતે માથે ઉપાડી? તો મને ચોક્કસ જણાવજો હો મારા વાલીડાઓ, મારા વાલ સોયાઓ. તો હાલો, અત્યારે તો આ તમારી ગોગડી બહુ થાકી ગઈ છે, પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો દર્શક મિત્રો.